નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શનના કાર્યક્રમમાં અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ. સાથે આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે દિવસનો કયો વિશેષ મહિમા છે, કયા શુભાશુભ મુહૂર્તો આજના દિવસે બની રહ્યા છે તે વિશે પણ આ કાર્યક્રમમાં માહિતી મેળવતા હોઈએ છીએ. અને સાથે જ કાર્યક્રમમાં જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે કયા ઉપાય આપે કરવાના છે, કયા શુભ મંત્રો છે કે જેના આપ રાશિ પ્રમાણે જાપ કરશો તો આપને વિશેષ આજના દિવસે શુભ ફળની પ્રાપ્તિ થાય, તે તમામ વિશે ભાવિ દર્શન કાર્યક્રમમાં આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત આપણે કરીશું આજના દિવસના પંચાંગથી.
જી બિલકુલ. શ્રી શંકરાચાર્ય જગદગુરુણામ જ્ઞાનસ્થ સિંહાસન શોભિતાનામ દંડીશ્વરાણામ વરકીર્તિ ભાજામ પાદાંબુજમ પૂજ્ય વરન નમામિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 9 મે 2024. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. વૈશાખ સુદ એકમ આજે તિથિ છે, તે સવારે 6 કલાકને 21 મિનિટ સુધી હતી, ત્યારબાદ બીજ તિથિ લાગુ પડી રહી છે. આજનું નક્ષત્ર એટલે કૃતિકા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવ કર્ણ. રાશિની વાત કરવામાં આવે તો આજે વૃષભ રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે અને સાથે હવે જાણીશું કે આજના દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કેવા યોગ આજના દિવસે જોવા મળી રહ્યા છે.
આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 2 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય બપોરે 2 કલાક અને 14 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 53 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજથી વૈશાખ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. સાથે આજે બીજ તિથિનો ક્ષય પણ બતાવી રહ્યો છે. એક આજનું આ દિવસે ભગવાનની આરાધના કરવા વૈશાખ માસની અંદર આરાધનાનો પર્વનું મહત્વ છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો દિવસના વિશેષ મહિમા વિશે જાણી લીધો અને સાથે કયા શુભાશુભ મુહૂર્તો છે તે પણ આપણે તેની માહિતી લઈ લીધી છે આશુતોષજી પાસેથી. અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના પણ પ્રશ્નોના ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વધીશું અને હવે જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, કેવા રાશિ પ્રમાણે ઉપાય કરવાના રહેશે, કયા શુભ મંત્રોના જાપ આપના રાશિ પ્રમાણે કરશો તો આપને વિશેષ ફળ મળશે તે વિશે માહિતી મેળવીએ. શરૂઆત મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે અર્થ લાભ એટલે ધન લાભના યોગો બની રહ્યા છે. અગાઉ આયોજન કરેલા કાર્યોમાં આજે આપને સફળતા મળે એ પ્રકારની ગ્રહ સ્થિતિ પણ જોવા મળી રહી છે. આર્થિક સ્થિતિમાં આજે સુધારો થવાની સંભાવનાઓ કે શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે રમત ગમતના ક્ષેત્ર સાથે જોડાયેલા હો તો આપને વિશેષ ખ્યાતિ પ્રાપ્ત થાય, ખ્યાતિ વધે એ પ્રકારના ગ્રહમાન છે. એકંદરે જોઈએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલકારી સાબિત રહેશે. વાત કરી ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શુભ રહેશે? તો આજે ભગવાન રામની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરી શુભ રંગની, તો આજે આપના માટે શુભકારી જે રંગ બતાવી રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે આપ પીળા રંગનો જો પ્રયોગ કરો છો દિવસ આપના માટે મધુર સાબિત થશે. અને હવે વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મંગલતાની પ્રાપ્તિ થઈ શકે એ મંત્ર છે ઓમ શ્રી રામ ભદ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. મેષ રાશિના જાતકોએ કયા શુભ મંત્રોના જાપ કરવા માટે આપના માટે શુભકર રહેવાના છે તે પણ આપણે જાણી લીધું છે. અને હવે વાત વૃષભ રાશિની કરીશું. વૃષભ રાશિના જાતકોએ કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે પણ જાણી લઈએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવનાઓ છે. જમીન, મકાન, વાહન ખરીદ વેચાણમાં આજે થોડીક સાવચેતી કે સાવધાની અવશ્ય રાખવી. આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો. ઉતાવળમાં લીધેલો નિર્ણય ક્યાંક નુકસાની આપી શકે એમ છે. પરિવારમાં કેટલાક શુભ કાર્યોનું આયોજન આજે પરિપૂર્ણ થઈ શકે એમ છે. તો એકંદરે વૃષભ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. હનુમાન ચાલીસાના પાઠ થકી આપનો દિવસ શુભ રહેશે. સાથે જાણીએ શુભ રંગ. આજે વૃષભ રાશિના જાતકો માટે શુભકારી જે રંગ બતાવી રહ્યો છે આસમાની છે. આજે કોઈ પણ રીતે આપ આસમાની રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે સાનુકૂળ થશે. દિવસ મંગલમય બની રહેશે. આપના માટે ભાગ્યવર્ધક આ રંગ દ્રષ્ટિગોચર છે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે વૃષભ રાશિના જાતકો માટે આ વિશેષ મંત્રનો જાપ તમામ કાર્યોમાં સફળતા પ્રદાન કરવાવાળો સાબિત થશે. એ મંત્ર છે ઓમ હમ પવનનંદનાય હુમ ફટ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજા ક્રમાંકમાં આવવાળી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે. તો સાથે કોઈ ગંભીર રોગની પકડમાં આવી પણ શકો છો. તો આજે ખાનપાનમાં થોડી સાવચેતી રાખવી, તડકામાં રખડ ફરતી વખતે પણ થોડી સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે.
ઘનિષ્ઠ સંબંધોમાં આજે મતભેદો થવાની સંભાવના છે. મિત્રતામાં હોય કે દાંપત્યમાં હોય, જ્યાં ઘનિષ્ઠતા છે ત્યાં આજે મતભેદ સંભવી શકે છે. આજે તમને માનસિક શાંતિ મળે એવા પણ યોગો બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સફેદ વસ્તુનું દાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે મંગલકારી જે રંગ બતાવી રહ્યો છે ફિરોઝા રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલપ્રદ અને હિતવહ સાબિત થશે. જાણીએ હવે શુભ મહામંત્ર. આજે કયો મંત્ર જાપ કરો જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો એ મંત્ર છે ઓમ નમો ભગવતે રામચંદ્રાય. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સફળતાકારક સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે, કયા મંત્રોના જાપ કરવાના છે તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી. વાત હવે કર્ક રાશિની, કે કર્ક રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણી લઈએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો દૂર થતા જોવા મળશે. સાથે મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ થઈ શકે છે, મહત્વનું કામ અટકી શકે. વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળે એ પ્રકારના યોગો છે. તો સાથે પરિવારમાં વિવાદ થવાની સંભાવના છે, તો વિવાદ ટાળવો એ આપના માટે શુભ રહેશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપે હનુમાનજી મહારાજના દર્શન કરવા આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગ વિશે વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ છે રાખોડી. આજે કોઈ પણ રીતે રાખોડી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કર્ક રાશિના જાતકોએ કયો મંત્ર છે જેનો જાપ કરવો આપના માટે ભાગ્યવર્ધક સાબિત થઈ શકે? તો આજે આપના માટે આ શુભ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ રાઘવેન્દ્રાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ એક માળા એટલીસ્ટ આજના દિવસે કરવી શુભ સાબિત થશે. જી.
બિલકુલ ચોક્કસથી જો આપ આ ઉપાય કરશો, મંત્રોના જાપ કરશો તો અવશ્ય આપને આજના દિવસ માટે એનું શુભ ફળ તો મળશે. આગળ વાત કરીશું કર્ક બાદ સિંહ રાશિની, કે સિંહ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
સિંહ રાશિ, રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિ અને ધનલાભ જોવા મળી શકે છે. અંગત વ્યવસાયના ક્ષેત્રમાં સમાન નફો મળવાની પણ તકો દ્રષ્ટિગોચર થઈ રહી છે. સાથે નવો વ્યવસાય શરૂ કરવાના આયોજનમાં તમને સ્નેહીજનો, મિત્રવર્ગનો સહકાર કે સપોર્ટ મળી શકે એમ છે.
બેરોજગારોને આજે રોજગાર પ્રાપ્ત થાય એ પ્રકારના પણ યોગો બને. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આ ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે. ઉપાય છે આજે રામજી મંદિરમાં દર્શન કરવા જવું. દર્શન માત્રથી મનોકામના પૂર્ણ થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આપ કથ્થઈ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. મંત્ર જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, સફળતા અને સરળતા બને છે. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ રુદ્રાત્મકાય હુમ ફટ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે. તો જ્યારે અવકાશ મળે થોડો સમય કાઢી મંત્ર જાપ અવશ્ય કરવો. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું સિંહ બાદ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે અને કયા યોગો જોવા મળી રહ્યા છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નોકરીના ક્ષેત્રમાં આજે પ્રગતિ કે બઢતી થવાના યોગો દ્રષ્ટિગોચર છે. આવકમાં વધારો થવાની પણ આજે સંભાવનાઓ જોવા મળી રહી છે. સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય પણ આજે થઈ શકે એમ છે. જો પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો વિશે વિચારધારા કરી રહ્યા હો તો એમાં પણ આજે સફળતા મળે એ પ્રકારની ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની તો આજે લીલા નારિયેળનું દાન કરવું. પાણીવાળું જે શ્રીફળ હોય એ નારિયેળનું આજે દાન કરવું આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે કન્યા રાશિના જાતકો માટે શુભ રંગ છે સફેદ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ શુભતાની દ્રષ્ટિ સ્થિતિ બનાવી શકે, મંગલતા પ્રદાન કરાવી શકે. મંત્ર છે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. આજે આપે હનુમાનજીના આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે સમય મળે, અવકાશ મળે ત્યારે જાપ અવશ્ય કરી લેવો. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે આશુતોષજી આપને જણાવશે. આગળ વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે તમારી નાણાકીય સ્થિતિ આજે ઊંચી એટલે શુભ સાબિત થઈ શકે છે. શિક્ષણમાં પ્રગતિ માટે સમય ઘણો સારો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે તમારા પ્રિયજનો પ્રેમભાવ સારો દર્શાવશે, એક પ્રકારનો પણ યોગ બની રહ્યો છે. કોઈને તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની આજે તક ન આપવી એ આપના માટે હિતાવહ રહેશે. એકંદરે દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો આજે શાલિગ્રામ ભગવાનની તુલસી દલ દ્વારા પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે.
વાત કરીએ હવે શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ જે છે તે આસમાની જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ અને હિતાવહ દ્રષ્ટિગોચર થશે. હવે વાત કરીએ મંત્ર જાપ, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ રામદૂતાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી છે. તો કોઈ પણ રીતે આ મંત્રનો જાપ કરો, કોઈ પણ સમય કરો, આપના માટે આજનો દિવસ મંગલકારી અને શુભ સાબિત થશે. તો યથાસંભવ જાપ આજે આપે અવશ્ય કરવા આપના માટે હિતાવહ રહેશે. જી.
તો તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે કેવા યોગ જોવા મળી રહ્યા છે તેમની રાશિમાં અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કામ અને વ્યાપાર સ્પર્ધાનો આજે અભાવ જોવા મળશે, એટલે આજે પ્રગતિ નિશ્ચિત જોવા મળશે. આજે જૂના વિવાદોનો અંત આવતો પણ જોવા મળી શકે છે. તો સાથે વ્યાપારમાં સુસંગતતા દેખાઈ રહેશે, સફળતાના યોગો છે. આજે માથું દુખાવાની કે માઇગ્રેનની તકલીફ આપને સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે પીળા ફળનું દાન કરવું આપના માટે આજે શુભ અને મંગલકારી નીવડશે. હવે વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ આ મંત્રનો જાપ કરો, શ્રેષ્ઠ સાબિત થશે. મંત્ર છે ઓમ શ્રી રામાય નમઃ. આજે આ મંત્રના જાપ કરો, આપના માટે દિવસ મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થશે. યથાસંભવ જાપ કરવા આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિ બાદ હવે વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કેવા યોગ આજના દિવસે આપના રાશિમાં પ્રમાણે જોવા મળી રહ્યા છે તે જાણીએ.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે સમયનો સદુપયોગ કરવાથી ફાયદો થતો જોવા મળી શકે. તમારી મનની શક્તિને આજે મજબૂત બનાવી રાખવી આપના માટે હિતાવહ સાબિત થશે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા રાખવું એ આપના માટે લાભપ્રદ રહેશે. તો સાથે ખાવા પીવાની બાબતમાં આજે થોડીક કહેવાય છે ધ્યાન રાખવાની આવશ્યકતા, થોડું ધ્યાન રાખવું હિતાવહ થશે. દિવસ એકંદરે શુભ છે. વાત કરી ઉપાયની, તો આજે જરૂરિયાતવાળાઓને અન્નદાન કરવું આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો ધનરાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને શ્રેષ્ઠ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપે કયો મંત્ર જાપ કરવો જેથી આપની તમામ મનોકામનાઓ આજે જલ્દીથી પરિપૂર્ણ થાય? એ મંત્ર છે ઓમ જાનકી વલ્લભાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. તો યથાસંભવ જાપ કરવા હિતાવહ રહેશે. જી.
તો દર્શક મિત્રો, ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને વાત મકર રાશિની કે તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા અટકેલા કાર્યો પરિપૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તમારા જીવન સાથીને કોઈ સારી સફળતા આજે પ્રાપ્ત થઈ શકે, તો સાથે મહિલાઓ માટે આરામદાયક દિવસ સાબિત થઈ શકે એમ છે. આજે વૃદ્ધોને શ્વસન ક્રિયામાં તકલીફ થવાની સંભાવનાઓ છે, સાચવવું હિતાવહ સાબિત રહેશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો છે. વાત કરી ઉપાયની તો આજે હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે કલ્યાણકારી રહેશે. વાત કરી શુભ રંગની, આજે આપના માટે શુભ રંગ છે કાળો. કોઈ પણ રીતે આપ કાળા રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આપના માટે આજે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ આંજનેયાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજી મહારાજની કૃપા આપની પર બની રહેશે. દિવસ આપના માટે મંગલપ્રદ અને સાનુકૂળ સાબિત રહેશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. વાત હવે કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું.
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ધન ખર્ચ થવાની સંભાવના આજે જોવા મળી રહી છે. રાજનેતાઓ માટે સમય આજે સારો સાબિત થશે. પરિવાર સાથે ફરવા જવાનો આજે મોકો આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. તમામ કામમાં આજે સફળતા મળવાના પણ યોગો બની રહ્યા છે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની તો આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે આપ વાદળી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ નરસાર્દુલાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે શુભ સાબિત થશે. ભગવાન નરસિંહની પૂર્ણ કૃપા આપની પર બની રહેશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે આજે કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
મીન રાશિ, રાશિ ચક્રની આ 12મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવન સામાન્ય બની રહે. ભાગીદારીના વ્યવસાયમાં આજે લાભ થતો જોવા મળી શકે છે. તમારું દરેક કામ સમજદારીથી કરવું એ આપના માટે હિતાવહ રહેશે. તમારી વિદેશ પ્રવાસ પર જવાની ઈચ્છા પણ આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકે છે. એકંદર દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે અન્નનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ શુભ રંગ છે પીળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, કયો મંત્ર છે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે? એ મંત્ર છે ઓમ શ્રી સીતાપતયે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે ને સાથે કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે પણ આપણે માહિતી આશુતોષજી પાસેથી મેળવી લીધી છે. અને આશુતોષજી, હવે એક બીજો પ્રશ્ન, આવતીકાલે જ્યારે અક્ષય તૃતીયાનો શુભ યોગ બની રહ્યો છે અને કહેવાય કે વણજોયું મુહૂર્ત આ કહેવામાં આવે છે, તો અક્ષય તૃતીયાનું મહત્વ શું રહેલું છે અને કઈ રીતે આ દિવસને વધુ સાર્થક કરી શકાય?
બિલકુલ, અક્ષય તૃતીયાના નામમાં જ એનો મહિમા રહેલો. અક્ષય, જેનો ક્ષય ન થઈ શકે. એટલે અક્ષય તૃતીયાના દિવસે વૈશાખ શુક્લ તૃતીયા, અક્ષય તૃતીયા, આ દિવસે ગ્રહમાન સ્થિતિ એ પ્રકારની બનતી હોય, જે પણ ક્રિયા કરીએ એ અક્ષય બને છે. એટલે આ દિવસે ખાસ કરીને લક્ષ્મી પૂજાનો શાસ્ત્રમાં મહિમા છે. જો સામર્થ્ય હોય તો સોનું ચાંદી ઘરમાં ખરીદીએ તો એમ કહેવાય છે આ દિવસે આની ખરીદી કરીને લક્ષ્મી જો પૂજા કરવામાં આવે તો લક્ષ્મીજીની પૂર્ણ કૃપા બને છે. જીવનમાં ક્યારે પણ આર્થિક દૃષ્ટિએ આ દિવસે પૂજા કરી હોય તો નુકસાન આવતું નથી. એટલા માટે અક્ષય તૃતીયાનો મહિમા છે. સાથે સાથે આ દિવસે ભગવાન પરશુરામનું પણ અવતરણ છે. આ દિવસે પૂજા અર્ચના કરવાથી બલ શૌર્યની પણ પ્રાપ્તિ થાય છે. તો અક્ષય તૃતીયાનો વિશેષ મહિમા છે. કોઈ અને આ દિવસે લક્ષ્મીજીની કૃપા બને છે, એટલા માટે કોઈ પણ પ્રકારે મુહૂર્ત જોવાની આવશ્યકતા હોતી નથી. પણ એમાંય જો શુભ ચોઘડિયા, શુભ હોરા કે મુહૂર્તનો આશરો લો, વિજય મુહૂર્ત છે, અભિજીત મુહૂર્ત છે, તો ઉત્તમ સ્થિતિ સાબિત થતી હોય છે. જી.
બિલકુલ, તો અક્ષય તૃતીયાનું શું મહત્વ છે તે આપણે જાણી લીધું છે અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા ગતરોજ તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો કે આ દર્શક મિત્રો હતા અને શું પ્રશ્નોના ઉત્તર છે?
જી બિલકુલ, ગઈકાલે જે પ્રથમ કોલર હતા ભાર્ગવભાઈ, એમનો પ્રશ્ન હતો સ્વભાવ ગુસ્સાવાળો છે, લગ્ન જીવન કેવું રહેશે? ભાર્ગવભાઈ, આપની કુંડલીમાં 8મે શનિ રાહુ વિરાજમાન છે, જે સ્થાપિત યોગ કરી રહ્યો છે માટે અને શનિવાળી કુંડલી પણ બને છે, એટલે ગુસ્સો સ્વાભાવિક છે કે શનિ મંગળવાળાને સ્વાભાવિક કરતો હોય. 7મે ચંદ્ર છે, જે લગ્ન જીવનમાં થોડા ઉતાર ચઢાવ પણ જોવા મળી શકે. સૌથી પહેલા તમારે શાપિત યોગની શાંતિ કરાવી આપના માટે મંગલકારી નીવડશે. અને ચંદ્ર કેન્દ્ર કહેવાય છે કે લગ્ન જીવનમાં તે વિરાજમિત હોવાના કારણે શિવજીની આરાધના કરવાથી સ્વભાવમાં થોડીક શાંતિ જોવા મળશે. બીજા કોલર હતા પ્રિયાબેન, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ? પ્રિયાબેન, આપની કુંડલીમાં ગ્રહો તો ખૂબ સારા જોવા મળી રહ્યા છે. અત્યારે આપ અભ્યાસ પહેલા પૂરો કરી લો, એટલે આપને સરકારી જોબની પ્રયાસ કરશો તો લાભ અવશ્ય મળશે. એક કાર્ય અવશ્ય કરો, નિત્ય સૂર્યનારાયણને નમસ્કાર કરવા, નમસ્કાર ન ફાવે તો જલ અર્પણ કરવું, આ કરવાથી લાભ મળશે. બીજા કોલર છે બનેશંગભાઈ, એમનો પ્રશ્ન તબિયત સારી રહેતી નથી. આપની કુંડલીમાં ત્રીજે સૂર્ય મંગળ ને શુક્ર છે, જે અંગારક યોગ કરી રહ્યો છે સૂર્ય મંગળ દ્વારા, જે આરોગ્ય પર માઠી અસર નાખે છે. છઠ્ઠું જે આરોગ્યનું સ્થાન છે ગુરુ બેઠો છે, ગુરુ જ્યાં બેઠો હોય સ્થાનનું શુભ પરિણામ આપતો નથી, એટલે આરોગ્ય માટે ગુરુની આરાધના કરવી. કુંડલીમાં ચંદ્રમા કેમદ્રુમ યોગ કરે છે, મેન્ટલી એટલે માનસિક અશાંતિ પણ બની રહેતી હોય. વર્તમાનમાં શનિની દશા પણ ચાલે છે.
માટે કરીને આપે આ સમયગાળામાં હનુમાન બાહુક નામના સ્તોત્રનો પાઠ કરો, આરોગ્ય લાભ પ્રાપ્ત થશે અને પરિસ્થિતિ ગ્રહ પણ સારી બનશે. બીજા કોલર છે ઉદયભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? ઉદયભાઈ, આપની કુંડલીમાં સાતમે સૂર્ય, બુધ અને શુક્ર વિરાજમાન છે. સાતમે સૂર્ય હોય એટલે લગ્નમાં વિલંબ આવે. છઠ્ઠે મંગળ છે, એ પણ લગ્નમાં વિલંબ કરે છે. ચોથે શનિ છે, શનિવાળી કુંડલી બની રહી છે, એ પણ લગ્નમાં વિલંબ કરી રહી છે. આપે શનિના જાપ કરવા આપના માટે હિતાવ રહેશે. આપના લગ્ન યોગનો જે સમય છે 1 ઓગસ્ટ 2024 પછી પ્રારંભ થશે. આપના માટે શનિના મંત્ર જાપ ઓમ પ્રામ પ્રીમ પ્રૌંસ શનિશ્ચરાય નમઃ હિતાવહ સાબિત થશે અને બ્રાહ્મણ દ્વારા પણ એના જાપ કરાવવા આવશ્યક બનશે. બીજા કોલર છે પ્રિયાંશુભાઈ, એમના માટે પ્રશ્ન છે અભ્યાસ કેવો કરશે? એમની કુંડલીને જોતા અભ્યાસમાં સારું જોવા મળી રહ્યું છે, પણ કુંડલીમાં ચાંડાળ યોગ બની રહ્યો છે, એની શાંતિ અવશ્ય કરે કે ભાગ્ય સ્થાનમાં ચાંડાળ યોગ છે, એની શાંતિ કરવાથી લાભ મળે. દર ગુરુવારે દત્ત બાવનીનો પાઠ કરાવો, મંગલકારી નીવડશે. અને એ અંતિમ કોલર છે રાહુલભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગ ક્યારે છે અને લગ્ન યોગ ક્યારે છે? રાહુલભાઈ, આપની કુંડલીમાં ચોથે શનિ છે, આઠમે ચંદ્રમા વિરાજમાન છે શુક્ર મંગળની સાથે, તો માંગલિક છો એટલે વિવાહ યોગ થોડાક મોડાથી થશે. સાથે સરકારી જોબના યોગો બિલકુલ બની રહ્યા છે. 2026 પછી વિવાહના અને જોબના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મંગળની શાંતિ કરાવી હિતાવહ સાબિત થશે. જી,
તો તમામ દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર હતા જે ગતરોજ પૂછવામાં આવ્યા હતા અને આજે પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન કોલ્સ આવ્યા છે તેમના પણ પ્રશ્નોના ઉત્તર આવતીકાલે અમે આજ કાર્યક્રમમાં આપને આપીશું. આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો અને સાથે આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ પર્સનલ નંબર આપને કાર્યક્રમના અંતમાં આપને જોવા મળશે ટીવી સ્ક્રીન પર, તો આપ તેમનો પણ સીધો સંપર્ક કરી શકો છો. તેમને પ્રશ્નો જે પૂછવા માંગતા હોય તો પર્સનલી પણ પૂછી શકો છો. તો તમામ માહિતી આશુતોષજી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે મળતા રહીશું ભાવિ દર્શનના વિશેષ કાર્યક્રમની અંદર અને આ કાર્યક્રમની અંદર રાશિ પ્રમાણે દિવસનો મહિમા જાણતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.